જય મહાકાળી આપ સૌને. અ, વિડીયોમાં દ્રશ્યમાન થાય છે અ, એ સાપનું નામ છે રૂપ સુંદરી. આપ જોઈ શકો છો, ગુજરાતી નામ છે એનું અને ઇંગ્લિશમાં એટલે કે અંગ્રેજીમાં આનું નામ છે કોમન ટ્રિન્કેટ સાપ. આ વિડીયોમાં આપ જોઈ શકો છો આ સાપને. આ સાપની ઓળખ વિશે અને આની માહિતી આપવા માટેનો આ વીડિયો બનાવી રહ્યો છું, અવેરનેસ, જનજાગૃતિ માટે. જે માહિતી આપવા બાદ કોઈ આને મારશે નહીં એ ધ્યેયથી અને લક્ષ્યથી. આ સાપની માહિતી એ છે કે બિલકુલ ઝેર વગરનો આ સાપ હોય છે, નોન વેનમસ, જેમાં કોઈ પણ પ્રકારનું ઝેર નથી આવતું. આ વિડીયોના માધ્યમથી આપ સૌ આ અ, સાપને ઓળખી શકો, આ સાપથી ન બીવો અને આ સાપને મારો પણ નહીં, એ ધ્યેયથી અવેરનેસ માટે અને જનજાગૃ જનજાગૃતિ માટે આ વીડિયો બનાવી રહ્યો છું. આપ દ્રશ્યમાન અ, વિડીયોમાં જોઈ શકો છો, બિલકુલ શાંત સ્વભાવનો આ સાપ હોય છે. અ, કોઈ પણ રીતે એકદમથી માણસને બચકું ભરતો નથી. હા, સંજાનું સંજોગ બચકું ભરી પણ લેતો હોય છે. એક વિડીયોમાં મેં આપને જણાવ્યું હતું, માલતી ગામે એક ભાઈને આ સાપે બચકું ભરેલું, પણ આપે અ, અમે જાણકારી આપી દીધી એ પછી એ લોકો સંતુષ્ટ થઈ ગયા હતા. હોસ્પિટલાઇઝ હતા, પણ પછી ત્યાંથી એ લોકો અ, રજા લઈને ઘરે આવતા રહ્યા હતા. જે કંઈક નોર્મલી ટ્રીટમેન્ટ હોય એ કરાવી અ, ત્યારબાદ. પણ કહેવાનો મતલબ એવો છે કે આ સાપ દ્વારા કોઈ પણ જાતનું નુકસાન હોતું જ નથી અ, મનુષ્ય જા- જી- જાતને, કેમ કે આમાં બિલકુલ ઝેર નથી હોતું. આપ જોઈ શકો છો, બિલકુલ શાંતિપ્રિય સાપ હોય છે આ. કોઈ પણ જાતનું આમાં ઝેર નથી આવતું. ટોટલી હાર્મલેસ સ્નેક છે. કોઈ પણ જાતનું આ સાપ દ્વારા અ, મનુષ્યને કે કોઈ અ, જીવને અ, નુકસાન છે જ નહીં. હા, નાના નાના દેડકા, નાના નાના ઉંદર, નાના નાના જીવને આ ખાતું હોય છે. અ, મદેડી એટલે કે છીપકલી જે ઘરમાં રહેતી હોય છે એને પણ, એટલે ઘર નજીક અથવા ઘરની અંદર આવી જતા હોય છે, પણ આના દ્વારા આપણને કોઈ પણ જાતનું નુકસાન નથી. એ જનજાગૃતિ અવેરનેસ માટે આ વીડિયો હું બનાવી રહ્યો છું. આપ જોઈ શકો છો, આની ઓળખ તમારે આ વીડિયો દ્વારા અ, થઈ જાય એ માટે, એ પર્પસથી હું આ વીડિયો બનાવી રહ્યો છું. જોઈ શકો છો આપ, આની ઓળખ છે.